જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં હશો અને અમે પણ ખૂબ મજામાં છીએ આજે. અને જો પલવી રમતું કરે છે.
બાબા બે સાપ ખાવા, બે સાપ ખાવા,
એ દીદી
બે સાપ ખાવા.
જામફળ ખાવા છે અને તું હું અત્યારે અત્યારમાં આવી ગઈ?
હા,
જાઉં છું જીરું કેવું થયું એમ.
જીરું જોવા આવી ગઈ છે. કેવું છે? સારું નથી લીલવણી?
સારું છે જો.
વરિયાળી બરિયાળી આવી કે નહીં?
વરિયાળી જો આ દેખાય.
હજી નથી આવી.
વાવર વરિયાળી.
હા, તૈયારી છે. અને પલવી તું?
આમાં દાદા હે, દાદા ને દાદા સાસી
દાદાએ દવા છાંટી?
આમાં દાદાએ દવા છાંટી એમ કે
હા, જો પલવી એમ કહે છે કે દાદાએ આ જીરામાં દવા છાંટી વાળી છે એટલે અડતા નહીં એમ કહે છે બધે.
દાદા ને દાદા
હા, પણ એવું છે ને પલવી.
એમ કે દાદાએ દવા છાંટી.
આ તો અરે દાદા ને દાદા સાસી
અને જો ઢીંગલો તો હારે ને હારે જ હોય,
નો
ટીંગલો હારે છે જામ.
હેઠો ન મૂકે કા. ઓય, એમાં ભાંગી જાય હવે.
આમે કેવી વરિયાળી મસ્ત હે. આમાં આ બાજુ આ બાજુ.
જો આમાં સેજ સેજ વરિયાળે આવવા મળી ગઈ છે.
હજી મધુ આવે.
આ રીતનું છે જીરું થઈ ગયું છે આપણે કા.
હા હો.
જો અને પલવી તું શું કરે? અને ભાંગી નાખશે જો એ ગાંડી પણ.
ફૂલડા લેતી જાત, ફૂલડા તડતો, ફૂલડા તડતો.
ફૂલ ક્યાં છે?
આયા આયા હે, માયા હે બોલવા.
તે લઈ લે. જો પલવી ફૂલ તોડવા ગઈ છે. તોડી લીધા?
આ બધા તોડી લીધા, આ બધા પીધા.
બધાય તોડી લીધા? ઓ પડી ગયા, લઈ લે લઈ લે.
ત્યાં જીરું પાણી નાખ્યું જો.
જો જીરું હોય તો ભાંગી નાખે પલવી અમારે કા.
હા, ગાંડી છે.
તારે કાંઈ તારે બીજું કઈ કામકાજ નથી?
કઈ કામ નથી ત્યારે નવરા જમવાનું શીરાવાનું છે એટલે તમને હાથ કરવા.
તો રાંધીવાળ્યું રાંધીવાળ્યું હોય છે ને કા?
હા,
ખોટે ખોટે વી એવી તરત.
નારે ના રાંધી વેળું, ગુવારનું શાક બનાવ્યું, મરસા તળ્યા, રોટલી કરી, ભૂંગળા તળ્યા.
હે, મેં જ કીધું કાલની ઘોડે આજે વળે પછી તાપવા બેસી જાય ને ગેસે. કાં આવી અહીંયા ગણે કા.
હમણાં તાપવાનું તાપલ યાર.
જો આગળ ગેસ તાપવું છે.
આજ પર થાય તો ઠંડી ઓછી છે.
આયા ને
પલવી તારે મમ ખાવાનું છે કે નહીં?
આયો
હમ લાવો મને ફૂલડા દે.
હે પલવી આવો,
પપ્પાને દીધો.
પપ્પાને હોત ફૂલડા તોડી દેવા.
આ બધા માયા આયો, આયો માયા
જો પલવી ફૂલડા દેશે ચાલ્યો પપ્પા.
માયા હે માયા.
આ રીતના ફૂલડા છે કઈ
આ ફૂલડાની સુગંધ બહુ સારી નથી આવતી. હા,
આમાં ન આવે બરાબર, માથું ચડી જાય આવે કા.
લે લે
લે તો પપ્પાને દેખાડ.
લે.
એટલે આમ જો ફૂલડાનું દોડું તોડી આવી એમ મજા આવે.
રામરે મામા જાય તો સમજી જાય.
કોણ છે પલ્લવી? અમારે જાય
તો હું શિરાવા જવું છે.
દાડમ જો પલ્લવી આમાં રહેવા નથી દેતી, પાલ એટલે દાડમ નથી આવતું.
જો પલવી ફૂલડા ને એવું તોડી લે એટલે કે દાડેમ તો આવે ને કા દાડેમડી આમ સારી છે, સારી છે ને. જો કાલે સારો આવ્યો છે.
ફૂલ મારી જો આ એક આવ્યો.
જો ઝીણા ઝીણા પારવા પારવા દાડેમ આવી ગયા છે. પલવી તારે શું કરવાનું છે?
મને જવા હા
હા જો દાડેમ જોવા છે કે છે ખાવાના હોય પલવી, એમાં દાણા આવે ને એટલે. જો હજી કાસા છે, તોડતી નહીં હો, તોડી લીધા. જો કેવું જોઈએ આને પકા
બતાવી દો બતાવી દો, આમ ઊંચી વાત કરતો
બતાય તો આમ. હા જો તો અત્યારે જો શિરાવાનો ટાઈમ થઈ ગયો છે ને ભૂખે બહુ લાગી છે તો શિરાવી લઈએ.
મજા મારે છે.
કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. તો આપણે શિરાવા આવી ગયા છીએ, બહાર ગયા હતા અને જો અત્યારે તો શિરાવાનું પણ તૈયાર થઈ ગયું છે, તો શિરાવી લઈએ પહેલાં. અને જો આ રીતનું છે બધું આજ તો કા શું બનાવ્યું છે?
ગોવાનું શાક છે,
જો ગુવારનું શાક ને રોટલી ને એવું બધું છે. આમાં તો પલવીનો ભાગ છે કા
ભૂંગળા તો આપણે હોય જ તે.
ભૂંગળા હમણાં તો તળેસ રોજ એટલે હોય, મરચાં ને એવું બધું છે, મૂળા ને બધું છે આ રીતનું બધું.
હવે તેલનો ડબ્બો ખૂટી ગયો છે, તેલનો ડબ્બો ખૂટી ગયો છે. હવે આપણે
શું છે?
તેલનો ડબ્બો ખૂટી ગયો છે.
જો કે તેલનો ડબ્બો હોય ખૂટી રહ્યો છે, બીજો લઈ આવશું, એમાં શું હોય.
આપણે ભજીયા બનાવવા, અત્યારમાં ભજીયા બનાવવા હતા પણ મોડું.
જો આ રીતનું બધું છે શિરાવામાં છે તો. અને પલવી પણ બહાર રમતું કરે છે કા
હા, એને રમવાનું જોઈ જશું.
એ રીમાર રાખે. તો આ બધું શિરાવાનું આપણે આજે તો છે બધું આ રીતનું છે બધું.
કઢી હોત બનાવી માંડવી ખાધી નાખી જો
ભૂખ પણ બહુ લાગી ગઈ છે. અને જો કઢી હોતી સાથે આપણે શિરાવા બેસી ગયા હતા. જો પલવી આવી છે યાર હોય કાં પલવી તારે ખાવાનું છે?
મારે દાયાને ખાઈએ, મારે મારે દાયાને ખાઈએ,
દીકા દીકા આવ, તારે શું ખાવાનું છે?
બાપા
મારે દાયાને ખાઈએ.
દાળ હારે ખાવું છે?
હા,
દાળ ને બીજું?
બીજું શાક
દાળ ને શાક ખાવાનું છે. હા
ખાવાનું
ખાવાનું જ હોય ને. તે હેઠી તો બે જા
શેનું શાક? તાર પપ્પા ગયો તો શેનું શાક ખાવાનું? તાર પપ્પા ગયો તો
ગુવારનું.
જોવાનું નથી, દવાનું
તો
જો એ તારી દીદીને એક બાજુ મૂકી દે પેલા, પછી ખાઈ લે.
શીરું શીરું ખાવાનું હશે.
હાલ શીંગુનું ખાવું છે તે ના ક્યાં જશે?
શીંગો
હાલ હાલ
બીજું લઈ આવું.
વહી ગઈ બાર.
જો એ તો વહી ગઈ બહાર અને આપણે તો હજી તો એ તો રમતું કરતી કરતી ખાય એટલે કાંઈ એને કંઈ એવું હોય નહીં, થોડીક વાર લાગે કે આ વળી પાસે કહેશે હાલો ખાવું છે, એટલે એ રીતનું હોય બધું. તો આપણે તો સિરાવી લઈએ અને પછી આપણે આપણી શોપે પણ જવાનું છે. તો જો ટાઈમ રહેશે તો ના ઘણે વ્લોગિંગ કરશું, એટલે કે વિડીયો ઉતારીશું, વિડીયો શૂટ કરશું, નકર પછી ડાયરેક્ટ મળ્યા બપોરે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો. આપણે આપણે શોપે ગયા હતા ને, જો શોપેથી બપોરનો ટાઈમ થઈ ગયો એટલે ઘરે આવી ગયા છે. અને જો આ રીતનું બપોરાનું છે કંઈક ગુવારનું શાક છે ને આજે, જો મરચાં ને એવું બધું છે, મૂળા છે, જો પીરી હશે કા.
હા હા,
અને આમાં શું છે આ જબલામાં?
સંતરા એડા તમારે
જો સંતરા મોસંબી લાવી,
સંતરા સંતરા લેવા.
સંતરા આ રીતના લાવી.
ભાત તો જોઈએ તો
તો પેલા બપોરા પાણી કરી લઈએ અને પછી ખાઈશું. તમારે ખાવું હોય તો હાલો. હા,
મેં બે ખાઈ ગઈ.
જો આ રીતના ભૂંગળા ને એવું બધું પણ છે. તો પહેલાં તો બપોરા પાણી કરવા પડશે, પછી એવું બધું ખવાય.
હમ
હા, નગર પછી હું રોટલીને એવું ઓછું હાલે, પછી નગરું આવું ખાવી તો પછી ભૂખ લાગી જાય તરત, કામ કર્યું ને એટલે. તો પેલા બધું બપોરા કરી લઈએ.
તો હાલો બધા ભૂંગળા ખાવા.
જો ભૂંગળા બતાવે કે હાલો ખાવા, ખાવા મળી ગઈ છે. અને પલવી જો અમારે ઢીંગલી તો હોતી છે હજી, ક્યારની હોઈ ગઈ?
બાર વાગ્યા.
જો બાર વાગ્યાની હોઈ ગઈ છે, કચ કસાટ ઊંઘે.
આમ તો આમ નાસ્તો કર્યો ને.
નાસ્તો કર્યો છે ને તો વાંધો નહીં, એને તે અમારે ઉઠે એટલે તરત ખાવા જોઈએ. તો નાસ્તો પાણી બપોરા પાણી કરી લઈએ અને તો પછી કન્ટિન્યુ વ્લોગમાં રહી જાઓ. આપણે બપોરા પાણી કરી લીધા હતા અને આરામ પણ કરી લીધો હતો. અને જો આજે તો શિયાળો હતો ને ફૂલ શિયાળો છે એટલે નાવું એમ થયું હતું, સવારે તો નહોતા નાહ્યા, પણ ઠંડી હોય એટલે કંઈ નાવું એમ તો થાય નહીં, પણ અત્યારે જો નાહી નાખ્યું છે. અને અત્યારે હવે આપણે શોપ તરફ જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે કે બે વાગી ગયા છે અને કારખાના બધું જવાનું છે. તો પહેલાં જોઈ લઈએ આપણે કે પલીની શું કરે છે. લગભગ તો પલવી ઉઠી ગઈ છે, જોઈએ આપણે.
જો પલવી ઉઠી ગઈ છે. કાં પલવી, હું ખાસ તું આમ જોતો ખરી.
આ ખાઉં છું.
લે.
જો સંતરા દેખાડે છે. કા બહુ મજા આવે ખાવાની.
મમ્મી તું ખવરાય કે.
અને એની મમ્મી જો સંતરા ખાય છે અને જો મને કહે છે હાલ્યો ખાવ એમ. હા લાવો ખાવી.
આયો થાવ.
જો સંતરું આપ્યું છે મને, મજા આવે એમ કે છે ખાવ.
બસ આયે.
હા મજા આવે ને? હમ તો હજી બીજું કાંઈ લાવી છો કે નહીં જવાદણથી?
લાયો.
શું લાવી છો?
સપા.
જો જામફળ એમ બધું લાવી છે એમ કહે છે, પણ એવું કાંઈ લાવી તો નથી, ખોટું બોલે ચડતી.
બીજું બોલે છે.
જો આ બીજું હોય તો ખોલવાનું ચાલુ કરી દીધું છે. જો આમાં બીજા પડ્યા છે. કા
બે કિલો લેવા હતા એટલા વીતા.
બે કિલોમીટર થોડાક રવા દીધા. જો ચાર પાંચ તો ખાઈ ગઈ છે એકલી. કા
પલ્લવીના પપ્પાને કઈ સંતરા ભાવે નહીં, મને પલ્લવીને બહુ ભાવે.
બહુ ભાવે એટલે જ ને ખાધા કરો. કેમ એમ થાય છે? ખવાઈ ગયું,
તમને શું ભાવે તે?
હે?
ખવાઈ ગયું.
તાર પપ્પાને નકરા માવા ભાવે કાંઈ બી
બુટુ બુટુ જેને મમ્મી.
પણ ખાને
જો
હું ખવડાવું.
બુટુ બુટુ દે વખ થાય છે.
હા જો નાનું નાનું દે એમ કે છે, વોક થાય છે. જો ખાવા મળી ગયા. હા
હા હો.
જો સંતરો આ રીતનું ફોલિંગ તૈયાર કરી દીધું છે. તો એ બધા એ બધા તો હવે જો સંતરા ને એવું ખાય છે ને આપણે આપણે તરફ શોપ તરફ જાવી હવે. તો હવે જો ખાટલે સડી ગઈ, પડવું લાગે છે, પડવું છે. વાંગડા ગળે સોટી ગઈ જો તો. હા તેડી લો.
નથી તેડાવી, તેડતા જ નહીં એને.
માથું નાઈ નાઈને વળવી દે છે.
ભલે પડે. ભરાયો
આયો.
ભરાયો તું.
તો આપણે કારખાને ગયા હતા ને કારખાનેથી જો ડાયરેક્ટ આપણે સાંજ પડી ગઈ એટલે ઘરે આવી ગયા છે. ઘરે તો આજ તો કંઈક અલગ જ બનાવ્યું છે. જો શું બનાવ્યું છે આજે? જો કઢીને ખીચડી કરી.
બપોરે કઈ ગયા તા ને? બપોરે કઈ ગયા તા ને? બનાવી
હા જો કઢીને ખીચડી ને એવું બનાવ્યું છે, મરચાં ને એવું બધું.
આમ જોવા તમારે સોરી.
ને પલવી જો રમતું કરે છે.
હું
હા પલવી ખાવા માંડ ને તો યાર મોબાઈલમાં જોતી જાય ને ખાતી જાય એવું છે ને બધું. હે
હું જોશ પલવી.
જો જોવું હોય જોવાય એમ કે ફોટા જોઉં છું, ફોટા ફેરવે છે મોબાઈલમાં.
ના ના ઈજે બાસુ
હું જોશ?
ઈસુભાઈ શું ઈસુભાઈ?
વિજયભાઈ જોશ. હા, તો વિજયભાઈને જોવે એમ કે ફોનમાં.
વિજયભાઈ ને દેવનભાઈ, દેવનભાઈ કે.
દેવનભાઈ જોવે છે. તો આપણે વાળું પાણી કરી લઈએ અને તમે તમે પણ હાલો વાળું કરવા. તો અને પછી જો વ્લોગ જોવાનું ના ભૂલતા, અને આપણે ડેઈલી વ્લોગ બનાવીએ છીએ.
કેનું?
અને અમારી ચેનલનું નામ તો તમને ખબર જ હશે, અને ન ખબર હોય તો કહી દઉં કે અમારી ચેનલનું નામ છે પલવી ચાવડા વ્લોગ્સ. તો અમારી ચેનલમાં વિડીયો મૂકીએ છીએ અમે યુટ્યુબ ચેનલમાં, તો અમારી ચેનલમાં વિડીયો જોવાનું ના ભૂલતા, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. છેલ્લે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.